નમસ્તે, જય શ્રી કૃષ્ણ, આત્મવંદન. 14મા અધ્યાયનો સાર. 14મો અધ્યાય એટલે કે ગુણત્ર વિભાગ યોગ. તો ભગવાન ગુણત્ર વિભાગ યોગમાં 14મા અધ્યાયમાં સાર રૂપે હું કહું છું, ભગવાન અર્જુનને શું કહે છે સંવાદ રૂપમાં તે આપ સાંભળવા વિનંતી છે. તો ભગવાન એ કહે છે કે જેઓ પરમ જ્ઞાન પ્રાપ્ત કરી ચૂક્યા છે તેવા મારી સમાનતા પામેલા મુનિઓ સૃષ્ટિ સમયે જન્મતા નથી અને પ્રલયકાળે વ્યાકુળ પણ બનતા નથી. ભગવાને ખૂબ સરસ વાત કરી છે. ભગવાન એમ પણ બોલે છે કે મહદ બ્રહ્મ પ્રકૃતિ એટલે કે મારી યોની પ્રવેશ સ્થાન છે, તેમાં હું ગર્ભ મૂકું છું, તેથી સર્વભૂતોની ઉત્પત્તિ થાય છે. તો ભગવાને સર્વભૂતોની ઉત્પત્તિ કરી છે. તો ભગવાન એમ કહે છે કે સત્વગુણ નિર્મળ હોવાથી પ્રકાશક અને નિર્દોષક છે. તે સુખ તથા જ્ઞાનના સંગ વડે જીવને બાંધે છે અને તૃષ્ણા અને આસક્તિથી ઉત્પન્ન થતા રજોગુણ તું રાગરૂપ જાણ. રજોગુણ જે છે તે રાગરૂપ છે, તે જીવને કર્મના સંગ વડે બાંધે છે. સર્વજીવોને મોહમાં ફસાવનારો તમોગુણ છે. તો ભગવાને ત્રણ ગુણોની વાત કરી છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. તો જીવનને અસાવધતા, આળસ તથા નિંદ્રામાં બાંધે છે. એ આ તમોગુણ જે છે તે આપણને નિંદ્રામાં બાંધે છે. હે અર્જુન, આ દેહ ફળ સાત્વિક અને નિર્મળ હોય છે. સારા કર્મોનું ફળ સાત્વિક અને નિર્મળ હોય છે. હે અર્જુન, તું સાંભળ, રજોગુણી કર્મોનું ફળ દુઃખ છે, તમોગુણી કર્મોનું ફળ જે છે તે અજ્ઞાન છે. સત્વગુણથી જ્ઞાન ઉત્પન્ન થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણથી મોહ, પ્રમાદ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે અને રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે. ભગવાન એમ કહે છે કે એકનિષ્ઠ ભક્તિયોગ વડે મને સેવે છે તે જ એ ગુણોને સારી રીતે તરી શકીને બ્રહ્મરૂપ થવા યોગ્ય બને છે. કેમ કે અવિનાશી અને નિર્વિકારી બ્રહ્મનું, શાશ્વત ધર્મનું અને પરમ વિધિનું, ઉપમા રહિતનું સુખનું સર્વોત્તમ સ્થાન પણ હું જ છું. તો ભગવાને આ ગુણત્રય વિભાગ યોગની અંદર બહુ સરસ વર્ણન કર્યું છે. તો ઓમ અસ્તુ.